તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ નડિયાદની અંદર એક વિચિત્ર ઘટના ઘટી છે. વિચિત્ર ઘટના એટલે જબરજસ્ત વિચિત્ર ઘટના. તમે કદાચ એવું સાંભળ્યું હશે કે તમારા લોનના હપ્તા બાકી હોય તો રિકવરીવાળા તમારા ત્યાં આવે. સાચી વાત છે, રિકવરીવાળા તમારા ત્યાં આવે, તમને પ્રેશરાઇઝ કરે અને કહે કે તમારા લોનના હપ્તા પૂરા કરો. તો દરેક માણસ લોન લીધેલી હોય તો એ માણસ પોતાના હપ્તા પૂરા કરી શકે અને ધીરે ધીરે લોનના હપ્તા પૂરા કરે. પણ કોઈ દિવસ તમે એવું સાંભળ્યું કે રિકવરીવાળા લોનના હપ્તા પૂરા કરવા માટે દબાણ કરે અને જોડે જોડે માર પણ આપે, મેથી પાક પણ આપે અને સામેવાળા જેનો લોનનો હપ્તો બાકી હોય એને મારે, એને લાકડાથી મારે, એને દંડાથી મારે? આવું કોઈ દિવસ સાંભળ્યું? આવી ઘટના નડિયાદની અંદર ઘટી છે. તો આપણે જાણીએ જે ભાઈ જોડે આવી ઘટના ઘટી છે એ ભાઈને આપણે પૂછીએ કે આ કઈ રીતે બનાવ બન્યો. ભાઈ, આ બનાવ કઈ રીતે બન્યો?
આ બનાવ હું મારા ફેમિલી સાથે અમારા ભાઈને દવાખાને લઈને આવ્યો હતો. એટલે ત્યાંથી હું દવાખાનેથી ઓપરેશન કરાવીને નીકળ્યો બહાર, તો એ મારે ગાડીની પાછળ પીછો પીછો કરતા આવ્યા અને મને કંઈ બોલ્યા વગર પહેલાં તો મને એવું જ કીધું કે ગાડી કેમ અડાડી મારા એક્ટિવાને. એમની એક્ટિવાને નંબર પ્લેટ બી નથી. અને પછી મારી આગળ આવીને ઊભા થઈ ગયા. પછી મને કીધું કે એસકે ફાઇનાન્સમાં તમારા હપ્તા બાકી છે. મેં કીધું ભાઈ, મેં 2 હપ્તા ભર્યા છે, મેં ગૂગલ પે સ્ક્રીનશોટ બતાવવા પણ તૈયાર હતો, પણ એ ગાડી ગલોચ અને મારા ભાભીને બધા સાથે લેડીઝ બી હતા અને ગાડી ગલોચ ના બોલવાની ગાળો બોલ્યા. અને એથી મેં બારી ગાડી આગળ ધીમે રહીને બહાર કાઢી. તેમ છતાંય મારી પાછળ જેમ હું ગુંડો તૈયાર હતો પણ એ ગાડી ગલોચ અને મારા ભાભીને બધા સાથે લેડીઝ બી હતા અને ગાડી ગલોચ ના બોલવાની ગાળો બોલ્યા.
આતંકવાદી ના હોય એવી રીતે મારી પાછળ રેકી કરીને પાછળ આગળથી બાઇક લાવી.
અને એથી મેં બારી ગાડી આગળ ધીમે રહીને બહાર કાઢી. તેમ છતાંય મારી પાછળ જેમ હું ગુંડો આતંકવાદી ના હોય એવી રીતે મારી પાછળ રેકી કરીને પાછળ આગળથી બાઇક લાવી અને ઊભું કરી અને મને ટોર્ચર કરતા. પછી મેં હજી જેમ તેમ કરીને મારી ગાડી કાઢી બહાર, તો એ લોકો મારી પાછળ પાછળ આવ્યા. પછી એક બાઇકવાળો ભાઈ મારી આગળ આવીને બાઇક ધીમું કર્યું. પાછળવાળો જે ભાઈ ફાઇનાન્સવાળો ભાઈ હતો એ ભાઈ મારી ગાડી, હું આગળવાળી ગાડીને ઓવરટેક કરતો હતો અને મારી ઓવરટેક કરતો, ત્રણ સાધન તો એક સાથે જઈ શકે નહીં, તો મારી ગાડી એ ભાઈ આગળ આવવામાં મને રોકવા માટે મારી ગાડી એ ભાઈને ટચ થઈ ગઈ. એ ભાઈ પડી ગયો. હું મારી ગાડી સ્વેચ્છાએ અહીંયા ઊભો થઈ ગયો. એ સીધો બાઇક ઉપરથી ઉતરીને મને ગાલી ગલોચ કરીને મારવા જ લાગ્યો. અને એથી બીજા આસપાસના બીજા જે હતા એ સપોર્ટમાં મને કોઈ સપોર્ટ કરવા આવ્યું નથી, બાકી એ લોકોને સપોર્ટ કરીને મને જ માર્યો છે.
તમને કયા હથિયાર વડે એમને માર્યું હતું?
લાકડી હતી એમની આગળ.
લાકડી વડે?
હા.
તમને લાકડી વડે માર્યું હતું?
હા.
અને તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જો એમના માથા ઉપર માર મારેલો છે અને એમને વાગ્યું પણ છે. અને તમે જોઈ રહ્યા છો એ હોસ્પિટલમાં જઈને અત્યારે એમને પાટો પણ બંધાયો છે. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ કેવા પ્રકારની વાત કે રિકવરીવાળા હવે શું ગુંડા તત્વ પેદા થયા છે? ગુંડાગીરી કરશે અને ગુંડાગીરી કરીને દરેક લોકો જોડે હપ્તા ઉઘરાવશે અને જો હપ્તો ના ભર્યો તો એને મારશે પણ ખરા. આ કેવી ઘટના? Shrishti News.